નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ. તારીખ 12/08/2024, વાર સોમવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 6882 રૂપિયા, 10 ગ્રામ સોનાના ભાવ આજે 68,820 રૂપિયા, 100 ગ્રામ સોનાના ભાવ 6,88,200 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે મિત્રો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો, ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 82 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 826, 100 ગ્રામ ચાંદીના ભાવ 8262 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 82,620 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો, કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે અને સોનાના ભાવમાં પણ આજે વધારો જોવા મળે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇક.